નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી હજી 5 દિવસ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી બાદ ગઈકાલે સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ હતી. અગાઉથી જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્રના ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું હતું. જ્યારે ગઈકાલે મોટાભાગના જિલ્લાઓમાં મધ્યમથી ભારે તો ક્યાંક અતિભારે વરસાદ વરસ્યો હતો. હજુ પણ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ભાવનગરમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ સાથે અતિભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે, જેના કારણે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે ગુજરાતના પશ્ચિમી દરિયાકાંઠાના વિસ્તારમાં આવેલા જિલ્લાઓ અને કચ્છમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક સિસ્ટમ સક્રિય થતા બિકાનેર ઉપર મોન્સૂન હતું, તે ગુજરાત તરફ આવીને જેસલમેર ઉપર સક્રિય છે, જેને કારણે ઉત્તર ગુજરાતના ભાગોને ભારેથી અતિભારે વરસાદનો લાભ મળશે. જ્યારે બંગાળની ખાડી ઉપર સર્જાયેલું લો પ્રેશર આગળ વધીને હાલમાં ઉત્તર પૂર્વે મધ્યપ્રદેશ ઉપર સક્રિય થયું છે. આ સાથે જ આગામી 26 અને 27 તારીખ દરમિયાન તે ગુજરાત સુધી પહોંચી જશે અને આ દિવસોમાં અત્યંત ભારે વરસાદ પણ વરસી શકે છે. હવામાન વિભાગે આગાહી 5 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.